પૂર્ણતા પામવા મનુષ્યના મૂળમાં સંસ્કૃતરૂપી સિંચન જરૂરી છે: રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની પ્રેરક ઉપસ્થિતિમાં શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીનો 17મો પદવીદાન સમારોહ યોજાયો. ભારતીય સંસ્કૃતિને જાણવા માટે સંસ્કૃત શીખવું જ પડશે. તમામ જ્ઞાનનું મૂળ વેદ છે. આપણી જ્ઞાન પરંપરાને પુનઃસ્થાપિત કરવા માટે પ્રયત્નશીલ બનીએ. સંસ્કૃત વિદ્વાન ડો. વસંત પરીખ શ્રીમતી સરસ્વતીબેન જયંતિલાલ ભટ્ટ સંસ્કૃત વિદ્વાન 2025 પુરસ્કારથી સન્માનિત. 23 ગોલ્ડ મેડલ અને 04 સિલ્વર મેડલ સાથે કુલ 766 વિદ્યાર્થીઓને પદવી પ્રમાણપત્ર એનાયત. ગુજરાતની એકમાત્ર શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીનો 17મો પદવીદાન સમારોહ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની પ્રેરક ઉપસ્થિતિમાં આજે ગીરસોમનાથ જિલ્લાના મુખ્ય મથક એવા વેરાવળ ખાતે યોજાયો હતો. આ અવસરે જિલ્લા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્નેહલ ભાપકર, જિલ્લા પોલીસવડા શ્રી મનોહરસિંહ જાડેજા, પ્રાંત અધિકારી શ્રી વિનોદ જોશી, અગ્રણી શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા સહિત સંસ્કૃત યુનિવર્સિટીના પ્રાધ્યાપકો, સંતો, મહંતો અને વિદ્યાર્થીઓ તથા પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ સંજયભાઈ રાઠોડ, ગીરસોમનાથ. બપોરે 4:03.